નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ.
बिल्कुल, बहुत ही ज़्यादा खुशी की बात है।
સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
मैं समग्र भारतवर्ष के जितने भी एथलीट्स हैं, अपकमिंग एथलीट्स हैं, उनको सभी को बहुत बहुत अपने माध्यम से बहुत बहुत शुभकामनाएं देना चाहूँगी।
અમરેલી ધારી તાલુકાના ફતેગઢથી ખીસા ગામે જવાનો રસ્તો બન્યો લોકોના માથાના દુખાવા સમાન. ફતેગઢ ગામથી ખીસાને જોડતો રસ્તો છેલ્લા કેટલા વર્ષોથી બિસ્માર તેમજ જર્જરિત હાલતમાં છે.
जी बिल्कुल, अभी जिस हिसाब से स्पोर्ट्स में हम आगे बढ़ रहे हैं, ना फक्त क्रिकेट परंतु सभी स्पोर्ट्स है, ट्रेडिशनल गेम्स है, उसमें भारत बहुत ही अच्छा कर रहा है।
અવારનવાર તંત્ર પાસે રસ્તાઓની બાબતે લઈને સ્થાનિકોએ રજૂઆત કરેલ છે, પરંતુ આજ દિન સુધી તંત્ર દ્વારા આ રસ્તાને બનાવવા માટે કે રિપેર કરવા માટે કોઈ પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવેલ નથી.
रिसेंटली एक्वाटिक्स जो भी हमारा जो चैम्पियनशिप रहा, वहाँ पर भी भारत ने अपना झंडा गाड़ा था।
આ રસ્તો હવે ખૂબ મૂળ એના આકારમાં રહ્યો નથી. રસ્તા ઉપર અડધા ફૂટથી લઈને એક ફૂટ સુધીના ખાડાઓ પડી ગયા છે.
फिर बहुत ऐसे कई टूर्नामेंट्स हैं, चैम्पियनशिप्स हैं, जहाँ पर भारत ने अपना एक अलग ही प्रतिनिधित्व वहाँ पे बहुत ही अच्छे से अंकित किया है।
રસ્તા ઉપર ડામરનું નામો નિશાન વહી ગયું છે. મેટર કે કાંકરી પણ ક્યાંય દેખાતી નથી. વારંવાર આ રોડ પર થીગડા મારી અને રોડની હાલત ખરાબ કરી નાખવામાં આવી છે.
तो मैं सभी एथलीट्स को और सभी स्पोर्ट्स पर्सनालिटीज़ को बहुत बहुत शुभकामनाएं देना चाहूँगी।
આ રોડ બાબતે ગુજરાત પાવર ન્યૂઝના પ્રતિનિધિ ડામોર વનરાજભાઈ દ્વારા સ્વાગત કાર્યક્રમમાં બે હજાર ત્રેવીસના વર્ષથી રજૂઆત કરવામાં આવે છે, તેમજ ટેલિફોનિક વાતચીત પણ કરવામાં આવી હતી અને ગામના સરપંચ પ્રદીપભાઈ દવે દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં.
हमारे लिए ये बहुत ही बड़ा आ, मौका है कि भारत को ये जो हासिल हुई है और स्पेशली गुजरात और अहमदाबाद में आ, ये होने जा रहा है, तो मैं बहुत बहुत शुभकामनाएं